સ્વરાજની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત અને 13 તાલુકા પંચાયતની મતદાન યાદી પ્રસિદ્ધ ન થઈ. ઈડર, બોરસદ, નખત્રાણા, સોજિત્રા અને વાઘોડિયા નગરપાલિકાની યાદી પણ પ્રસિદ્ધ ન થઈ. 19 ડિસેમ્બરે યાદી પ્રસિદ્ધ થવાની હતી. બેઠકોની સંખ્યા, અનામત અને રોટેશન તથા વોર્ડ સીમાંકન બાકી હોવાથી યાદી અટકી ગઈ છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પંચાયત અને 13 તાલુકા પંચાયતની મતદાન યાદી પ્રસિદ્ધ નથી થઈ. ઈડર, બોરસદ, નખત્રાણા, સોજિત્રા અને વાઘોડિયા નગરપાલિકાની યાદી જ પ્રસિદ્ધ નથી થઈ. સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે શા માટે યાદી જાહેર હજુ સુધી નથી થઈ?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે તેમાં ફોટો મતદાર યાદી 19 તારીખે જાહેર થશે તેવી જાહેરાત ચૂંટણી પંચે કરી હતી અને કેટલાક જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત છે, મહાનગરપાલિકાઓ છે તેના સંદર્ભમાં ફોટો મતદાર યાદી પ્રાથમિક જાહેર પણ થઈ ચૂકી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા પંચાયત, અન્ય જે નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતો છે કેટલીક તેમાં રોટેશન સહિતના જે મુદ્દાઓ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક જે છે તે પ્રાથમિક મતદાર યાદી જાહેર નથી થઈ શકી. જે વોર્ડ અને જે રોટેશન સહિતની જે બાબતોનો જે મુદ્દો છે તેનો ટેકનિકલ પ્રશ્નો જે છે તેનું નિરાકરણ આવ્યા બાદ તેની ફોટો મતદાર યાદી જે છે તે પ્રાથમિક જાહેર થશે.
જી મેહુલ, આભાર.